તારીખ સત્યાવીસમી જૂન અમદાવાદ માટે બહુ મહત્વનો દિવસ હતો. અમદાવાદ ચારે તરફથી શણગારી દેવામાં આવ્યું હતું. અમદાવાદના લોકોમાં એક અનેરો ઉત્સાહ હતો, કારણ કે ભગવાન જગન્નાથ અમદાવાદની પરિક્રમાએ નીકળવાના હતા. ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા હતી. આ રથયાત્રા દરમિયાન બલરામ નામનો એક ગજરાજ ડરી જાય છે, દોડવા લાગે છે. પણ આ સ્થિતિ ઉપર વન અધિકારીઓ અને અમદાવાદ કોર્પોરેશનના અધિકારીઓ નિયંત્રણ મેળવે છે. પછી એક વિડીયો વાયરલ થાય છે, જેમાં ગજરાજને એક મહાવત ફટકારી રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવે છે. આ ઘટના પછી બે મહિના લાગ્યા વન વિભાગને આ મહાવત સુધી પહોંચતા અને હાથીને શોધી કાઢતા. પણ ખેર, આખરે વન વિભાગને એક મોટી સફળતા મળી છે, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વિદેશની સરખામણીમાં ભારતની અંદર મનોરોગીઓની સંખ્યા ઓછી છે, કારણ કે ભારતમાં રહેનાર લોકો ઈશ્વર પર અગાધ શ્રદ્ધા રાખે છે. ભારતમાં રહેનાર લોકો ઉત્સવમાં મગ્ન હોય છે. ભારતમાં રહેનાર લોકો એકબીજાના સુખમાં ભાગીદાર થતા હોય છે, એટલે તેમને મનોચિકિત્સકની સારવારની જરૂર બીજા રાજ્યો કરતાં ઓછી પડે છે. પણ વાત કરવી છે હવે રથયાત્રાની. તારીખ હતી સત્યાવીસ જૂન. ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા માટે અમદાવાદ પોલીસ, ગુજરાત સરકાર અને ભગવાન જગન્નાથના ભક્તોએ તડામાર તૈયારીઓ કરી હતી. એક પહિંદ વિધિ યોજવામાં આવે છે, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભગવાન જગન્નાથની રથની આગળ સોનાની સાવરણીથી રસ્તો સાફ કરે છે અને એ દિવસે તારીખ સત્યાવીસમી જૂનના દિવસે પહિંદ વિધિ થઈ અને પછી રથયાત્રાનો પ્રારંભ થયો. પણ યાત્રા જ્યારે પહોંચે છે અમદાવાદના ખાડિયા વિસ્તારની અંદર, ત્યારે ડીજે મોટેથી વાગી રહ્યું હતું. નજીકમાં રહેલો ગજરાજ, જેનું નામ હતું બલરામ. બલરામની ઉંમર નાની હતી. બલરામ ડરી જાય છે. આમ તો તે રથયાત્રામાં પહેલાં આવી ચૂક્યો છે, આ તેની ચોથી રથયાત્રા હતી. પણ ડીજેનો કાન ફાડી નાખનારો અવાજ જો ગજરાજને પરેશાન કરતો હોય તો માણસનું તો શું થાય? અને બલરામ ડરી જાય છે અને બલરામ દોડવા લાગે છે અને બલરામની મદદે તેના બે સાથીઓ પણ આવે છે. જો કે ત્યાં વન વિભાગના અધિકારીઓ હાજર હતા, અમદાવાદ ઝૂના અધિકારીઓ હાજર હતા અને થોડાક જ અંતરે આ ત્રણેય હાથીઓ ઉપર નિયંત્રણ મેળવી લેવામાં આવે છે. રથયાત્રા સાંજે પૂરી થાય છે, પણ સવાલ એવો હતો કે બલરામ કેમ ડરી ગયો? એટલે વન વિભાગે જામનગરમાં આવેલા વનતારાના અધિકારીઓને જાણ કરી. વનતારાની એમ્બ્યુલન્સ, ડોક્ટરો, મહાવતોની ટીમ અમદાવાદ આવવા રવાના થઈ. રાત્રે વનતારાની ટીમ અમદાવાદ પહોંચે છે, જેમાં બલરામની તપાસ થાય છે અને બલરામ ડરેલો હતો એ વાત સાચી નીકળે છે. એટલે બલરામને વનતારાની ખાસ એમ્બ્યુલન્સમાં બેસાડી અને પછી અમદાવાદના પિરાણા વિસ્તારમાં જ્યાં જગન્નાથ મંદિરનું એક વિશાળ મેદાન છે ત્યાં મુક્ત કરવામાં આવે છે. આ ઘટના અહીં અટકતી નથી. ઘટના ત્યારે મોટી બને છે જ્યારે અઠ્યાવીસમીએ એક વિડીયો વાયરલ થાય છે અને વિડીયોમાં એક મહાવત એક હાથીને ફટકારી રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવે છે. આ વિડીયો ક્યાંનો છે, કેવી રીતના આવ્યો તેના કરતાં મહત્વનું એવું હતું, આ વિડીયોની નીચે કેપ્શન લખવામાં આવ્યું હતું જેમાં લખ્યું કે રથયાત્રામાં ગુસ્સે થયેલા બલરામને તેનો મહાવત ફટકારી રહ્યો છે. આ ઘટના પછી લોકો નારાજ થયા, કારણ કે ગજરાજને લોકો ભગવાન ગણપતિનું સ્વરૂપ માને છે અને તમે જો ગણપતિને ફટકારો તો તમારી ખેર નથી. બીજી તરફ કાયદાની પરિભાષામાં પણ આ એનિમલ ક્રુઆલિટી છે, એટલે કે પ્રાણી સાથે હિંસા આચરવાનો પણ મામલો છે. આ વિડીયો વાયરલ થતાં અમદાવાદની ગાયકવાડ પોલીસ અને વન વિભાગના અધિકારીઓ હરકતમાં આવ્યા. અમદાવાદના ડીસીએફ ડોક્ટર મિનલ જાનીએ તપાસનો દોર સંભાળ્યો. શરૂઆતમાં બધે જ અંધારું હતું, કારણ કે બધું જ તર્ક ઉપર ચાલી રહ્યું હતું, શંકા ઉપર ચાલી રહ્યું હતું. પહેલાં તો ઓળખવાનો હતો કે હાથી કોણ છે, આ મહાવત કોણ છે. પણ વન વિભાગની પહેલી તપાસમાં એ સ્પષ્ટ થયું કે આ જે વિડીયોમાં દેખાય છે, જેને મારવામાં આવી રહ્યો છે, તે બલરામ નથી. જો એ બલરામ નથી તો કોણ છે? તપાસનો દોર આગળ ચાલ્યો અને ખબર પડી કે આ લક્ષ્મી હોઈ શકે. લક્ષ્મી કોણ છે? તો vadodara ના એક મંદિરમાં રહેલી પાર્વતી અને લક્ષ્મી નામની બે માદા હાથી છે, તે અહીંયા આવી હતી એવો પણ એક તર્ક થયો. પણ તે તપાસ આગળ ચાલી અને પછી એ તર્ક પણ ખોટો સાબિત થયો. આમ દિવસો પસાર થઈ રહ્યા હતા, લોકોની નારાજગી વધી રહી હતી. લોકો પોલીસ અને વન વિભાગ ઉપર માછલા ધોઈ રહ્યા હતા કે હાથી કોઈ નાનું બાળક નથી, તમે હાથીને શોધી શકતા નથી. પણ હાથી ગાયબ હતો, મહાવત ગાયબ હતો. આમ દિવસો પસાર થયા. આખરે ડીસીએફ મિનલ જાની તપાસ ઊંધી રીતના શરૂ કરે છે. એટલે સૌથી પહેલા ઘટના પ્રકાશમાં કેવી રીતના આવી? તો પ્રકાશમાં એવી રીતે આવી કે પહેલા વિડીયો આવ્યો. તો મિનલ જાનીએ પોતાની ટીમને કામે લગાડી અને કહ્યું કે વિડીયો કોણે બનાવ્યો પહેલા તેને શોધો, તો તપાસ આગળ ચાલશે.
આમ ગુજરાતમાં ઠેર ઠેર વન વિભાગ તપાસ કરી ચૂક્યું હતું, પણ ક્યાંય આ માર ખાનાર હાથી કે મારનાર મહાવતનો કોઈ પત્તો લાગ્યો નહોતો. પડોશી રાજ્યોમાં પણ તપાસ થઈ ચૂકી હતી, પણ પડોશી રાજ્યએ પણ આ ઘટનાને નકારી કાઢી હતી. તો પછી આ હાથી ગયો ક્યાં? એટલે જરૂરી હતું કે વિડીયો કોણે બનાવ્યો. અમદાવાદના ડીસીએફ ડોક્ટર મિનલ જાનીની ટીમ ફરી જગન્નાથ મંદિર પહોંચે છે અને વિડીયો કોણે બનાવ્યો તેની તપાસ શરૂ થાય છે. પણ ભગવાન જગન્નાથની કૃપા થાય છે, વિડીયો જેણે બનાવ્યો એ માણસ મળી ગયો. એ ડ્રાઈવર હતો અને એ ડ્રાઈવરે પોતાના ફોનમાં રહેલા આવા અસંખ્ય વિડીયો બતાડ્યા. આ ડ્રાઈવર તારીખ અઠ્યાવીસમી જૂનના રોજ અમદાવાદ આવ્યો હતો અને આ હાથીખાના પાસે તે બેઠો હતો. ત્યારે તે જોઈ રહ્યો હતો, લોકો આવે છે, કોઈ હાથીને કેળા ખવડાવે છે, કોઈ હાથીને લાડુ ખવડાવે છે, કોઈ હાથીની સૂંઢમાં પૈસા મૂકે છે. તેને આ બધું જ જોવું ગમતું હતું. તે વિડીયો ઉતારી રહ્યો હતો અને ત્યારે જ તે જોવે છે કે એક મહાવત એક હાથીને ફટકારી રહ્યો છે, એટલે તે તેનો વિડીયો પણ બનાવે છે. પણ આ ડ્રાઈવરના મનમાં રહેલો પેલો ઈશ્વર દુઃખી થાય છે, કારણ કે હાથીને મારવાની વાત હતી. એટલે તે મહાવત પાસે પહોંચે છે અને મહાવતને સવાલ પૂછે છે, તમે હાથીને કેમ મારો છો? મહાવતે ત્યારે જવાબ આપ્યો કે આ હાથીને દવા આપવાની છે, થોડુંક બીમાર છે, પણ હાથી દવા લેવાની ના પાડે છે, માટે ફટકારું છું. આમ ડ્રાઈવર મળી ગયો જેણે વિડીયો બનાવ્યો હતો. એટલે સ્પષ્ટ થયું કે આ વિડીયો તારીખ અઠ્યાવીસના રોજ બન્યો છે અને સવારનો સમય હતો. તો અઠ્યાવીસમી તારીખના રોજ સવારે અહીંયા કેટલા હાથી હતા એની તપાસ શરૂ થઈ તો ખબર પડી જે હાથીઓ સત્યાવીસમી તારીખે યાત્રામાં સામેલ હતા એ સત્તર હાથીઓ જ અઠ્યાવીસમી તારીખે આ હાથીખાનામાં હતા. જે વિડીયો ઉતારવામાં આવ્યો તેને હાઈ રેઝોલ્યુશન ઉપર ફરી જોવામાં આવ્યો ત્યારે વન વિભાગના અધિકારીઓને આશ્ચર્ય થયું કે આ આપણી નજર બહાર કેવી રીતના નીકળ્યો, કારણ કે રથયાત્રામાં રહેલા તમામ સીસીટીવી ફૂટેજમાં ચેક કરવામાં આવ્યું હતું કે રથયાત્રામાં સામેલ સત્તર હાથીઓ પૈકી કોઈ હાથી છે કે નહીં. પણ પહેલી નજરે એ આખી ઘટના વિસરાઈ ગઈ અથવા ચૂક થઈ ગઈ. પણ જ્યારે ડ્રાઈવરે વાત કરી અને હાઈ રેઝોલ્યુશનમાં ફરી એ વિડીયોને જોવામાં આવ્યો ત્યારે ખબર પડી આ સત્તર હાથી પૈકીનો એક હાથી છે જેનું નામ છે લાખુ. લાખુ જગન્નાથ મંદિરનો જ હાથી છે. કેમ આનું નામ લાખુ છે? તો આ જે હાથી છે એના ખભા ઉપર એક સફેદ ડાઘ છે, એટલે આ જન્મ્યો ત્યારથી એને બધા જ મહાવત લાખુ તરીકે ઓળખે છે, લાખુના નામથી બોલાવે છે અને એને લાખુ કહેવામાં આવે છે. આ લાખુ અને ક્યાં છે? તો લાખુ પણ આ સત્તર હાથીમાં એક હતો, એટલે લાખુ તો મળી ગયો. સવાલ એવો પણ આવ્યો કે લાખુ મળી ગયો તો મહાવત કોણ છે?
વન વિભાગના અધિકારીઓએ ફરી એ વિડીયો જોયા અને વિડીયોમાં જોયું કે એ દિવસે સત્યાવીસમી તારીખે આ હાથી ઉપર કયા કયા મહાવતો હતા. ત્યારે મહાવતોના ચહેરા દેખાયા, પણ એક મહાવત ગાયબ હતો અને મહાવતનું નામ છે પ્રકાશ માથુર. પ્રકાશ માથુરની ઉંમર પચાસ વર્ષ છે. પ્રકાશ ક્યાં ગયો? પ્રકાશને ખબર પડી ગઈ વિડીયો વાયરલ થયા પછી કે હવે મુશ્કેલી વધશે, એટલે તે ગાયબ થઈ ગયો હતો. હવે પ્રકાશ માથુર જે મહાવતે હાથીને ફટકાર્યો હતો તેને શોધવાનો હતો. ડૉક્ટર મિનલ જાની જગન્નાથ મંદિરના મહંતોનો સંપર્ક કરે છે. વાત આગળ ચાલે છે. ધીરે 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 કરતા આખરે પ્રકાશ માથુર મધ્યપ્રદેશમાં છે તેવી જાણકારી મળતા ડીસીએફ મિનલ જાનીની ટીમ પહોંચે છે મધ્યપ્રદેશ અને પ્રકાશને લઈને પરત આવે છે. અદાલતમાં તેને રજૂ કરવામાં આવ્યો. તેણે કહ્યું અદાલતને કે હા, મેં હાથીને ફટકાર્યો એ વાત સાચી છે, પણ મહાવતે ત્યાં કારણ આપ્યું કે હાથી હિંસક બની રહ્યો હતો એટલે તેને નિયંત્રણમાં લેવા માટે મેં કાર્યવાહી કરી હતી અથવા મેં તેને ફટકાર્યો હતો. હવે વન વિભાગના નિયમો, વન વિભાગના કાયદા પ્રમાણે આ મહાવત પ્રકાશ માથુર સામે ગુનો નોંધાયો છે, કાર્યવાહી થશે. અદાલતની કાર્યવાહી પછી અદાલત નક્કી કરશે કે પ્રકાશને કસૂરવાર ઠેરવવો કે નિર્દોષ છોડવો, અને જો કસૂરવાર સાબિત થશે તો અમદાવાદ સેન્ટ્રલ જેલમાં તેનું ભવ્ય સ્વાગત થશે. કદાચ લાખોના આશીર્વાદ મહાવતને સેન્ટ્રલ જેલ સુધીનો રસ્તો બતાડે તો નવાઈ નહીં. આમ એક હાથી ગાયબ થયો એ સમાચાર મોટા હતા, પણ હવે સમાચાર રહ્યા નથી, કારણ કે વન વિભાગે તેને શોધી કાઢ્યો છે. હાથી બચ્ચું થોડું છે, નાનું બાળક થોડું છે કે એને ગાયબ કરી શકાય. કેલાલ ગાયબ કરી શકતો હતો, પણ વન વિભાગ માટે આ કોયડો હતો જે ઉકેલાઈ ગયો છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ભગવાન જગન્નાથ માટે અમારો બેલ આઇકોન પણ દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.